તો બીજું અહીંયા ગાડી જે ખાલી કરવાની હતી ત્યાં આગળ આવી પહોંચ્યા અને અહીંયા આઈસર પણ આપણું ખાલી કરવાનું છે. મિત્રો, જો પાછળ આપણું આઈસર તો ખાલી કરવાનું ચાલુ થઈ ગયું અને આપણે અહીંયા આગળ ગાડીમાં લંબાઈ છે, જોઈ શકો છો. અહીંયા મહારાણા પ્રતાપ જોઈ ભાઈ, લુણાવાડા ક્રોસ કરીએ છીએ. ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં તમે જોઈ એ રીતે આપણે પાલનપુર ખાલી કરીને આવી ગયા હતા અને અત્યારે વાગી ગયા સાંજના છ અને આપણે ગાડી ભરવા આવી ગયા છીએ, ગાડી લઈને બીએસએનએલ ટાવરમાં. તો જુઓ, અહીંયા આપણું આઈસર ભરાવાનું ચાલુ થઈ ગયું. આ રીતે ટાવર ભરાય છે મશીન વડે અને અહીંયાથી લઈ જઈ લઈ જઈને ભરે છે ગાડીમાં. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ભરાય છે અને ક્યાંનો માલ છે એ પણ હજી આપણે પાક્કું આવ્યું નથી, તો આવે પછી ખબર પડે કઈ બાજુની ટ્રીપ રહેવાની છે. તો બિલ આવે એટલે પૂછી લઈએ આપણે. તો ભાઈ જુઓ, અહીંયા આપણું આઈસર તો ભરાઈ ગયું, તો હવે આપણે પેક કરી લઈએ અને આ માલ ભર્યો છે એ ખાલી કરવા જવાનું છે આપણે કંઈક લુણાવાડાથી આગળ. તો આપણે બાલાસિનોર લુણાવાડા થઈને નીકળવાનું થશે. તો આ ટ્રીપ રહેવાની છે લુણાવાડા બાજુની. હવે ગાડી પેક કરીને જઈએ પહેલાં પંપે, ડીઝલ બીઝલ ફૂલ ટાંકી કરાવીએ, પછી વધીએ આગળ. તો મિત્રો જુઓ, અહીંયા આપણે હોટલે આઈસર રાખ્યું હતું ચા પાણી કરવા માટે, તો આપણે ચા પાણી પી લીધા અને હવે અહીંયાથી આગળની જર્ની સ્ટાર્ટ કરીએ. તો હવે બધે આગળ આપણે ફાગવેલ ક્રોસ કર્યા પછી રાખી હતી ચા પાણી કરવા માટે, તો હવે નીકળીએ. તો મિત્રો જુઓ, આપણે ગોધરા ઇન્દોર હાઈવે છોડી દીધો અને ગોધરા ઇન્દોર હાઈવેથી આવતા રહ્યા લેફ્ટ સાઈડ અને અત્યારે જસ્ટ એન્ટર કરી લીધું આપણે બાલાસિનોરમાં, જોઈ શકો છો. તો અહીંયાથી આપણે ગાડી લઈ લેવાની છે ખાલી સાઈડ. તો આગળ તમને બાલાસિનોરનો વ્યૂ બતાવું બધો. તો ભાઈ જુઓ, આપણે સવાર સવારમાં બાલાસિનોર ક્રોસ કરીએ છીએ અને બાલાસિનોરનો વ્યૂ કંઈક આ રીતે આવે છે, જોઈ શકો છો. આ છે બાલાસિનોરની બજાર. બાલાસિનોર, બાલાસિનોર ચેક કરો ભાઈ, સવાર સવારનો વ્યૂ બાલાસિનોરનો. આ બધું બાલાસિનોર બજાર છે મિત્રો. હજી તો ટાઈમ નથી થયો એટલો બધો, એટલે હજી સવાર સવારમાં બધી દુકાનો આ તે હજી માર્કેટ ભરાયું નથી, નહીતર અહીંયા આ બધો ટ્રાફિક વાળો વિસ્તાર છે. સવારમાં, દિવસે આવો તો અહીંયા આગળ ટ્રાફિક ભરે ભરે હોય, પણ અત્યારે વાંધો ના આવે. એટલે જો આપણે બાલાસિનોર ક્રોસ કરીને કન્ટિન્યુ ચાલે જઈશું લુણાવાડા બાજુ, જોઈ શકો છો. મિત્રો, બધા વિડીયોમાં બને રહેજો. આગળ આગળનો વ્યૂ તમારી જોડે શેર કરું, હજી આગળ લુણાવાડાનું બતાવું થોડું. બાલાસિનોર, બાલાસિનોર ભાઈ જુઓ, ચેક કરો બાલાસિનોર.
રજવાડી ચા વાળા બધા બહુ આવી ગયા છે મિત્રો દરેક જગ્યાએ, પણ આપણે ટેસ્ટ કર્યો પણ આપણને કઈ રજવાડી ચામાં કઈ મજા ના આવી, કેમ કે પાર્લેજીના બિસ્કિટ વઘારીને બનાવતા હોય એવું લાગ્યું મને તો. પછી શી ખબર શું નાખતા હોય, પણ પાર્લે બિસ્કિટનો ટેસ્ટ આવતો હોય એવી ચા લાગે છે. એટલે આપણને તો રાજકોટ વાળી જ ચા ભાવે, રબડી ચા. બાકી આ તો ન ભાઈ, તો જે નાખતા હોય શી ખબર. તો જો આપણે બાલાસિનોર ક્રોસ કરીએ છીએ, સવાર સવારનો વ્યૂ છે. તો ભાઈ જુઓ, આપણે લુણાવાડામાં એન્ટર કરી લીધું આપણું આઈસર, અને અહીંયાથી આપણે લેવાની છે રાઈટ સાઈડ. તો ભાઈ ચેક કરો લુણાવાડા, લુણાવાડા લુણાવાડા ક્રોસ કરીએ છીએ અત્યારે આપણે. અને અહીંયાથી હજી આપણું ડેસ્ટિનેશન બહુ દૂર છે, ચાલીસેક કિલોમીટર કાપવાના છે હજી આપણે. તો આપણે કન્ટિન્યુ સીધે સીધા ચાલે જ જઈશું. તો જુઓ સવાર સવારમાં લુણાવાડાનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. લુણાવાડા, લુણાવાડા ભાઈ. તો ચલો આપણે લુણાવાડા ક્રોસ કરીને વધીએ આગળ. તો ભાઈ જુઓ આ સર્કલ આવી ગયો ચોક, અહીંયાથી આપણે લેવાની છે લેફ્ટ સાઈડ. અહીંયાથી ખાલી સાઈડ લઈ લઈએ પેલા, પછી આગળ ક્યાંક રાખવી છે મિત્રો ચા પાણી પીવા માટે, પછી ચા પાણી કરીને આગળ વધીશું. તો બીજું અહીંયા ગાડી જે ખાલી કરવાની હતી ત્યાં આગળ આવી પહોંચ્યા અને અહીંયા આઈસર પણ આપણું ખાલી કરવાનું ચાલુ થઈ ગયું. આ રીતનું છે લોકેશન. તો અહીંયા ચાલુ કરી દીધું ખાલી કરવાનું. તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે. અને આપણે લુણાવાડાથી આગળ મોટા રાજનપુર કરીને ગામ છે, ત્યાં આગળ ખાલી થાય છે ગાડી. બીએસએનએલ ટાવરનો માલ છે. તો જોઈએ હવે ખાલી કેટલા ટાઈમમાં થાય છે, પછી ખાલી કરીને નીકળીએ. મિત્રો જો પાછળ આપણું આઈસર તો ખાલી કરવાનું ચાલુ થઈ ગયું અને આપણે અહીંયા આગળ ગાડીમાં લંબાઈ છે, જોઈ શકો છો. અહીંયા પંખો ચાલુ કરી દીધો. તો હવે ગાડી તો પાછળ ખાલી થાય છે, તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે. ત્યાં સુધી આપણે આરામ કરી લઈએ, કારણ કે રિટર્ન ભરીને જવાનું થાય કે શું છે એ કંઈ આઈડિયા નથી. અને જોઈએ હવે બહાર નીકળ્યા પછી ભરાય છે કે કેમ જવાનું છે. તો ખાલી થાય ત્યાં સુધી આપણે આરામ કરી લઈએ. તો ભાઈ જુઓ અહીંયા આપણું આઈસર ખાલી થઈ ગયું, રાખી દે.
પેલો આ રીતે ઉતારે માલ. તો હવે અહીંયાથી નીકળીએ આગળ, જોઈએ કે ભરવાનો પ્રોગ્રામ આવે છે કેમથી મારીએ છીએ. તો જો આપણે ગાડી ખાલી કરીને નીકળ્યા અને આપણે ગાડી ખાલી કરવા આવ્યા હતા આપણે લુણાવાડાથી અંદર મલેકપુર ગામથી આગળ. તો અત્યારે રિટર્નમાં ખાલી કરીને નીકળી આવ્યા અને અત્યારે જુઓ આપણે પહોંચી આવ્યા અહીંયા મલેકપુર ગામ ક્રોસ કરી લીધું અને આગળ કંઈક ચોકડી આવી છે, તો એ ચોકડી ક્રોસ કરી અને સીધે સીધા ચાલે જવાનું છે. તો બતાવું તમને આગળ વ્યૂ. મલેકપુર કરીને આવે છે. મિત્રો, આપણે જમવાનું પણ હજી બાકી છે, તો આગળ જોઈએ હજી જમવાનું ત્યાં આગળ પ્રોગ્રામ કરીએ છીએ. તો જો આવી ચોક, જો આ મલેકપુર વટીને ચોકડી આવી છે મિત્રો. હવે એનું ચોકડીનું નામ શું છે તો ખબર નહીં આપણને આ બાજુ બહુ. પણ આવી ચોકડી આવી છે તો આ ક્રોસ કરીને ચાલે જઈએ. હનુમાન હનુમાન સર્કલ કરીને છે લખેલું નામ. તો હનુમાન સર્કલ ક્રોસ કરીને ચાલે જઈએ. આગળ હવે આવશે લુણાવાડા. તો હનુમાન સર્કલ ક્રોસ કરી લઈએ પેલા. હવે ચોકડીઓમાં ઘૂસી જઈએ મિત્રો, એટલે આપણે અમે ક્યાંથી આવ્યા હતા ને એ પોતે હું ક્યારેક ભૂલી જાઉં કે હું આ બાજુથી આવ્યો હતો કે આ બાજુથી આવ્યો હતો એમ, એટલે એવું કન્ફ્યુઝન થઈ જાય આવું રૂટોમાં ક્યારેક ચાલતા હોય એટલે. તો કઈ નહીં, હવે આપણે ચાલે જઈએ સીધે સીધા આગળ. આગળની જર્ની તમારી જોડે શેર કરું. તો મિત્રો જુઓ, આ ખાલી સાઈડ રસ્તો જતો રહે સંતરામપુર બાજુ અને આપણે અહીંયાથી લઈ લેવાની છે રાઈટ સાઈડ, એટલે આપણે જશું લુણાવાડા બાજુ. આગળ તમને લુણાવાડાનું વ્યૂ બતાવું. પછી લુણાવાડા ક્રોસ કરીને મિત્રો ક્યાંક રાખીએ આપણે હોટલે, તો પેલા જમી લઈએ, પછી આગળ વધીશું. તો પેલા લુણાવાડા ક્રોસ કરી લઈએ. આ રસ્તો જતો રહ્યો લુણાવાડા આઈટીઆઈ બાજુ, એટલે આપણે જઈએ છીએ લુણાવાડા સિટી બાજુ. વ્યૂ ચેક કરો ભાઈ લુણાવાડા બાજુ. સર્કલ છે પહાડ જેવું, ક્રોસ કરીએ છીએ. ચટાણનો ઘાટ છે નાનો, એટલો મોટો નથી પણ આમ નાનો એવો ઘાટ જેવું છે. વ્યૂ ચેક કરો ભાઈ લુણાવાડા સિટી પહેલા. તો મિત્રો જુઓ, અહીંયા આ લુણાવાડા ચોક આવી ગયો. તો આ ચોક થી આપણે ગાડી લઈ લેવાની છે રાઈટ સાઈડ. જમણા હાથે લઈ અને ચાલે જશું. મહારાણા પ્રતાપ જોઈ લો ભાઈ, લુણાવાડા ક્રોસ કરીએ છીએ અત્યારે.
તો મિત્રો જુઓ, આ સીધો રસ્તો જતો રહ્યો મોડાસા બાજુ અને આપણે મોડાસા નથી જવાનું, એટલે આપણે અહીંયાથી લઈ લઈશું લેફ્ટ સાઈડ. તો ભાઈ અહીંયાથી બાલાસિનોર હજી એકતાલીસ કિલોમીટર બાકી બતાવે છે, ફોર્ટી વન કિલોમીટર બાલાસિનોર. આપણે લુણાવાડાથી ખાલી સાઈડ લઈ લીધી. હવે ચાલે જઈશું બાલાસિનોર બાજુ. હજુ વચમાં આવશે દીવ ચોકડી. દીવ ચોકડી ક્રોસ કરી અને ચાલે જઈએ. લુણાવાડા લુણાવાડા છે, ચેક કરો ભાઈ. કલેક્ટર જિલ્લા મેજિસ્ટ્રેટની કચેરી આવી છે ભાઈ. તો ભાઈ જુઓ, આપણે લુણાવાડા ક્રોસ કરી અને અહીંયા રાજમાતા મનહર કુંવરમાં કરીને બ્રિજ આવે છે અને નાનું નદી એવું છે કઈ, બતાવું તમને. તો ભાઈ પાછળ કંઈક નવા કાઢવા કરીને ગામ જોયું છે નાનું, એ ક્રોસ કરીએ છીએ. તો ભાઈ આપણે લુણાવાડા ક્રોસ કરીને કન્ટિન્યુ ચલે ચાલે જ જઈએ છીએ. અને આ બાજુ મિત્રો બધા મુવાડા જોરદાર જોરદાર આવે છે બધા. અમુક અમુક બધા ગામની પાછળ મુવાડા જ લાગે છે અહીંયા. અને જો આ સીધો રસ્તો જતો રહ્યો ગાંધીનગર એકસો છ બતાવે છે, બાલાસિનોર સત્યાવીસ, બાયડ સાડત્રીસ. તો આપણે બાયડ પણ નથી જવાનું, ગાંધીનગર પણ નથી જવાનું, આપણે જવાનું છે બાલાસિનોર. એટલે આપણે અહીંયાથી લઈ લેવાની છે લેફ્ટ સાઈડ અને આગળ આવશે દીવ ચોકડી. તો ત્યાં આગળ ક્યાંક આપણે ભોજન સમારંભ કરીશું, પછી જ આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. તો પહેલાં જુઓ, અહીંયાથી લઈ લઈએ ખાલી સાઈડ. બાલાસિનોર ટ્વેન્ટી સેવન બતાવે છે અહીંયાથી. જોઈ લો, બાલાસિનોર ટ્વેન્ટી સેવન, રેયોલી, કઠલાલ, અમદાવાદ, ડાકોર, નડિયાદ. તો ભાઈ જુઓ, કન્ટિન્યુ ડ્રાઈવ કર્યા પછી અત્યારે આપણે પહોંચી આવ્યા દેવ ચોકડી. હું કંઈક આવ્યું છે દેવ ચોકડી, તો આ ક્રોસ કરી અને આપણે સીધે સીધા ચાલે જ જવાનું છે. જોઈ શકો છો ચોકડીનો વ્યૂ. આપણે ચાલે જઈએ સીધે સીધા.
તો ફાઇનલી મિત્રો જુઓ, અત્યારે આપણે જસ્ટ પહોંચી આવ્યા બાલાસિનોર. અને જુઓ, રિટર્નમાં આપણે સવારમાં ગયા ત્યારે તો અહીંયા એટલો બધો ટ્રાફિક નહોતો, પણ અત્યારે જોઈ શકો છો માર્કેટનો ટ્રાફિક, બજાર બધું ભર્યું ભર્યું છે એટલે ટ્રાફિક લાગે આટલામાં. હવે આ બધી બજાર ક્રોસ કરી આગળથી આપણે લેવાની છે રાઈટ સાઈડ. તો બજાર ક્રોસ કરી લઈએ પહેલા. તો મિત્રો જુઓ, અહીંયાથી આપણે લઈ લઈશું રાઈટ સાઈડ ને આ સીધો રસ્તો ક્યાં જાય છે એ મને નથી ખબર, પણ અહીંયાથી આપણે ડાબા હાથે લેવાની છે. અહીંયાથી આપણે સીધે સીધા જ ચાલે જવાનું છે. તો ક્યાંક આગળ હોટલ આવે તો પેલા જમી લઈએ. અહીંયા છે પાછળ હોટલ, તો જમતા આવીએ, પછી જમીને વધીએ આગળ. તો ભાઈ જુઓ, આપણે પહોંચી આવ્યા કઠલાલ અને આ છે ઇન્દોર ગોધરા હાઈવે. તો અહીંયાથી આપણે આ બ્રિજ ચડવાનો નથી, બ્રિજની નીચે લઈ લઈએ. અને હું તમને કઠલાલ ચોકડીનો વ્યૂ બતાવું આગળ કઠલાલનો. તો મિત્રો જો, અત્યારે જસ્ટ આપણે કઠલાલથી લેફ્ટ સાઈડ લઈને કન્ટિન્યુ ચાલ્યા આવતા હતા અને અત્યારે જસ્ટ પહોંચી આવ્યા મહુધા. અહીંયાથી આ લેફ્ટ સાઈડ રસ્તો જતો રહ્યો મહુધા થઈને ડાકોર બાજુ, અને આપણે આ બાજુ કન્ટિન્યુ સીધે સીધા ચાલ્યા જવાનું છે. અને આગળથી લઈ લેવાની છે રાઈટ સાઈડ. જો આ કટ પડે ત્યાંથી આપણે અમદાવાદ બાજુ વળવાનું છે રાઈટ. સીધો નડિયાદ જાય એક્સપ્રેસ બાજુ, આપણે એ બાજુ નથી જવાનું. અહીંયાથી રાઈટ લઈ અને પછી જે સીધે સીધા ચાલે જઈએ. હું આગળ આગળની જર્ની બતાવું પછી તમને. તો ભાઈ જો, અત્યારે આપણે પહોંચી આવ્યા ખાતરજ ચોકડી. આ સીધો રસ્તો જતો રહ્યો ખેડા મહેમદાવાદ, અને આપણે આ સર્કલ ફેરવી અને રાઈટ લેવાની છે. આ પંચવટી સર્કલ ખાતરજ ચોકડી છે, અહીંયાથી આપણે રાઈટ લઈ અને મહેમદાવાદ બાજુ ચાલ્યા જઈશું સીધે સીધા. તો ભાઈ જો, આપણે અત્યારે પહોંચી ગયા સિદ્ધિ વિનાયક મંદિર આગળ. આ જુઓ, ગણપતિ દાદાનું મંદિર છે, સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાનું મંદિર છે, બહુ મોટું મંદિર છે. અહીંયા બધા બહાર બહારથી લોકો બહુ આવે છે. સિદ્ધિ વિનાયક મંદિર છે, જોઈ લો, મેલપુર ચોકડી પેલા.